ચલો મિત્રો, આજ તો આપણે બનાવીશું આવા પાત્રા વઘારવાળા. આવા વઘારવાળા પાત્રા, આપણે આવા જ પાત્રા બનાવવાના છે વઘાર નાખીને. તો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સીતારામ, જય માતાજી. જો આપણે આવા જ પાત્રા બનાવવાના છે, અમે તમને શીખવીશું પાત્રા બનાવવાની રીત. તો જો તે માટે આપણે થોડા આ અળવીના પત્તાના પાન લઈ લીધા છે, 4-5 જેવા પાન. બધા જો પાન આપણે ધોઈ દેવાના છે સરસ પાણીએ. તો આપણે હવે એની હે ને જે જાડી નસો હોય ને તે આપણે કાઢી નાખવાની છે. પાતળી નસો હશે તો ચાલશે, પણ જે આ જાડી નસો હોય ને તે આપણે કાઢી દઈશું. આસ્તે આસ્તે જાળવી જાળવીને કાઢવી પડશે, કેમ કે પત્તા તૂટે નહીં, તે માટે આપણે આસ્તે આસ્તે નસો કાઢી દઈશું. તો આપણી નસો આવી રીતે એક એક કરીને બધા પત્તાની નસો આવી રીતે કાઢી દેવાની છે. તો જો આપણી નસો પત્તાની નીકળી, હવે આપણે ખોણી પારા લઈશું. એમાં મરચાં, પછી 4-5 લસણની કળીઓ, પછી આદું, 4-5 કઢી પત્તા. એને હવે છે ને આપણે પાણીની મદદથી ઝીણા ઝીણા ટીસી દેવાના છે. આપણે ઝીણું, એકદમ ઝીણું ટીચવાનું છે, એટલે કે મસાલામાં એડ થઈ જાય. તો જો આપણે ઝીણું ટીચી, હવે થોડું પાણી લઈ લઈશું એટલે એમાં આપણે થોડું તેલ ઉમેરી દઈશું. તો આપણે તેલ ઉમેરી દીધું છે. હવે આપણે છે ને એને મિક્સર વડે કાઢી દઈને તો આપણે કાઢીશું પાણી, એટલે આવું સફેદ થઈ જશે. તો જો હવે આપણે એક બાઉલમાં એ પાણી જે તેલનું ને કરી દીધું એ આપણે એક બાઉલમાં લઈ લઈશું. આપણે પાણીમાં એક થોડી હળદર 1 ચમચી જેટલી એડ કરીશું, પછી એક વાટકી જેટલું મરચું, થોડું મીઠું, થોડું ધાણા જીરું, થોડો ગરમ મસાલો, થોડી હિંગ, થોડા અજમો આપણે છે ને તે ક્રશ કરીને, હાથે ક્રશ કરીને નાખવાનો, એટલે હાથે આપણે ક્રશ કરી દઈશું. અજમાને પણ આપણે અંદર નાખી દીધો છે. હવે આપણે જે લસણની આદુની પેસ્ટ તૈયાર કરી તે અંદર એમ એડ કરી દઈશું. એક વાડકી જેટલા તલ, આપણે સફેદ તલ છે તે એડ કરી દઈશું. હવે આપણે જે ગોળ લીધો હતો તે ગોળ એડ કરી દઈશું. ગોળ ઝીણો સમારીને એડ કરો કતરીને, એટલે જલ્દી ઓગળી જાય. બધું આપણે ગોળને બધું એડ કરી દીધું છે. હવે આપણે એમાં લીંબુ તમારે એડ કરવું તો કરી શકો છો, અમારે ખાતા નહીં એટલે અમે એડ નહીં કરતા. અને આપણે ચમચી વડે હવે બધા મસાલા હલાવી દઈશું ધીમે ધીમે. તો આપણે આવી રીતે ધીમે ધીમે મસાલા બધા હલાવી જ જવાનું છે. હવે આપણે એમાં અંદર બેસન એડ કરી દઈશું, એટલે કે ચણાનો લોટ. બેસન આપણે થોડું થોડું જ નાખવાનું છે, કે વધારે નાખશું તો પેલું થશે અને આપણે હાથ વડે એને મિક્સ કરી દેવાનું છે બધું મસાલામાં. તો જો આપણું બેસન હલાવીને તરત મિક્સ થઈ ગયું છે બધું.
જો આવું ઢીલું જ રાખવાનું છે, બહુ જાડું રાખશો તો પેલું નહીં. હવે આપણે એને આખા પત્તામાં લેપ કરી દેવાનું છે. ચાર આંગળીની વડે જ કરવાનું છે અને આખામાં આવી રીતે લેપ લગાવી દઈશું ચણાના લોટનો જે આપણે મસાલો બનાવીને તેનું. એના ઉપર આપણે એક બીજું પત્તું પથરી દઈશું. પત્તાને એક એક આમ ઊભું તો એક આમ આડું એ રીતના પથરવાનું છે. ઉપરા ઉપર પત્તા પથરવા છે, પછી એના પર પણ આવી રીતે લોટ લગાવી દઈશું. આખા પત્તામાં આપણે આવી રીતે થોડો થોડો લોટ લગાવીને પછી આવી રીતના પહેલી ઊભી સાઈડથી વાળવાના છે. આપણે આવી રીતે કરી કરીને આસ્તે આસ્તે રોલ બનાવવાનો છે. રોલને થોડું દબાઈને ફીટ વાળવાનો છે, એટલે કે અંદર હવા ભરાઈ જાય છે તો રોલ આપણો બરોબર વળશે નહીં, તે માટે આપણે આવી રીતે દબાઈને રોલ વાળવાનો છે. એમ કરીને આવી રીતે રોલ આસ્તે આસ્તે વાળી જાવું. હવે પેલી સાઈડથી આપણે છે ને એ બાજુથી બે કિનારીઓ વાળી દેવાની છે, ખુલી ના જાય તે માટે. હવે આપણે એ સરસ વાળી દીધી છે. હવે આપણે વાળતે વાળતે એ બાજુ લઈ જઈશું. હવે એના ઉપર પણ આપણે ચણાનો લોટ થોડો લગાવી દઈશું, એટલે કે આપણો રોલ ખુલે નહીં તે માટે. તો આપણે આવી રીતે લોટ લગાવી જવાનું છે અને રોલ વાળી જવાનો છે. જો આવી રીતે રોલ ધીમે ધીમે વાળી જ જવાનો છે. હવે આપણે થોડો લોટ ઉપરલી સાઈડ લગાવી દઈશું. જો આપણો રોલ હવે લોટ લગાવીને તૈયાર થઈ જશે. જો આપણો રોલ બનીને તૈયાર થઈ જશે બધા એક એક કરીને. તો જો આપણા રોલ તૈયાર થઈ જશે બધા ચણાના લોટથી જે લેપ કરે તો એ બધા આવી રીતે તમારે આવી રીતના એક એક કરીને બધા રોલને લોટ લગાવી જવાનું. હવે આપણે એક સ્ટીલની કુંડી હશે તેમાં પાણી લઈ લઈશું. સ્ટીલના એમાં પાણીને ગરમ કરવા મૂકી દઈશું. જો આપણું પાણી ગરમ થઈ ગયું છે ને એમાં બે લીંબુ નાખજો એટલે સારું રહેશે. તો આપણે જો એમાં જાળી મૂકી દઈશું. જાળી પર આપણે આ બધા રોલ મૂકી દેવાના છે બફાવા. તો જો આપણે એક એક કરીને બધા રોલ ગોઠવી દીધા છે. એની ઉપર હવે આપણે એક સરખું કુંડી ઢાંકી દઈશું, એટલે કે વરાળ બધી બહાર ના નીકળે ને આપણા રોલ જલ્દી બફાઈ જાય પાતરા તે માટે. તો આપણે એને બાફા મૂકી દીધા છે. આપણે 10 મિનિટ સુધી પાતરાને રાખવાના છે. તો જો આપણી 10 મિનિટ થઈ ગઈ છે. હવે પાતરા આપણે નીકાળી દઈશું. તો જો પાતરા આપણે જોઈ લઈએ ચક્કાની મદદથી કે આપણા પાતરા બફાઈને તૈયાર થઈ જશે કે નહીં. તો જો આપણા પાતરા બનીને સરસ તૈયાર થઈ જશે, સરસ બફાઈ જશે. જો આવી રીતે ચક્કાની મદદથી આપણે જોઈ શકીએ કે પાતરા બફાઈ જાય કે નહીં. જો અંદર લોટ ચોડતો હોય તો કાચા કહેવાય. તે માટે જો આપણા પાતરા બફાઈને તૈયાર થઈ જશે. આપણે એને હવે નાના નાના પીસ કરી દઈશું. થોડી વાર ઠંડા થવા દેવાના છે. ઠંડા થઈ જાય પછી આપણે આવી રીતે એક એક કરીને બધા પીસ કરવાના છે. આપણે ચક્કાની મદદથી જ આવી રીતે કટિંગ કરશું, એટલે કે તૂટી ના જાય તે માટે. એમ કરીને આપણે બધા પાતરા આવી રીતે એક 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 કરીને બધા કટિંગ કરી દઈશું.
તમારે જો આપણા બધા પાત્રા આવી રીતે કટિંગ થઈ જશે. તો જો સરસ દેખાય છે ને આપણા પાત્રા આવી રીતે ધીમે ધીમે કટિંગ કરશું એટલે પેલા થશે નહીં. હવે આપણે છે ને એક વાડકો લીધો છે, વાડકામાં આપણે થોડું ખોળ લઈ લઈશું, બે ચમચી જેટલી. તો જો આપણે ખોળ 2 ચમચી ખોળ લઈ લીધી, એમાં હવે લીંબુનો રસ એડ કરી દઈશું. આપણે રસ એડ કરી એમાં થોડું હવે પાણી એડ કરી દઈશું. પાણી થોડુંક જ લેવાનું છે ને. હવે આપણે ચમચીની મદદથી હલાવી દઈશું. આપણે પાણી હલાવી દીધું છે. હવે કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં આપણે તેલ ગરમ કરી થઈ ગયું હતું. હવે આમાં આપણે રઈ એડ કરી દઈશું. રઈ પણ આપણી એડ થઈ ગઈ. હવે આપણે છે ને એમાં થોડી હિંગ નાખી દઈશું. હિંગ પણ આપણી એડ થઈ ગઈ. હવે આપણે જે તલ લીધા હતા, તલ પણ એડ કરી દીધા. હવે આપણે જે લીંબુ અંદર નાખી દઈશું. હવે આપણે થોડા 4-5 કઢી પત્તા લઈ લઈશું, તે પણ અંદર એડ કરી દીધા છે. હવે આપણે હલાવી દઈશું. તો જો આપણે તલ એ બધું એડ થઈ જશે અંદર. હવે આપણે જે રોલ બનાવ્યા હતા અળવીના પત્તાના, તે અંદર એડ કરી દઈશું. આપણે રોલ બધા એડ કરી દેવાના છે આવી રીતે થોડા થોડા કરીને. તો આપણે રોલ જે હતા તે બધા એડ કરી દઈશું આવી રીતે. તો આપણા રોલ એડ થઈ જશે. આપણે હવે એને ચમચાની મદદથી હલાવવાનું નથી કે ચમચીથી હલાવશું તો આપણા રોલ તૂટી જશે. તે માટે આપણે બે બાજુથી કપડી પકડીને કઢાઈથી હલાવશું ને કે હળશીની મદદથી આવી રીતે હલાવી ઉચકાઈ ઉચકાઈને હલાવી કરશું. હવે આપણે એમાં થોડી હળદર હતી તે એડ કરી દીધી છે. હળદર આપણે એમાં થોડો આમચૂર પાવડર લીધો હતો તે પણ એડ કરી દઈશું. હવે જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું પાણીનું, લીંબુનું, ખાંડનું, તે અંદર એડ કરી દઈશું. તો આપણું મિશ્રણ સરસ એડ થઈ જશે. જો તમે જોઈ શકો આપણા પાત્રા કેટલા સરસ લાગે છે. હવે આપણે જો આપણે આવી રીતે હળસીથી પકડીને પાત્રા આવી રીતે હલાવી દઈશું તો આપણા પાત્રા બનીને તૈયાર. એમાં જે લીલો મસાલો કાપ્યો હતો કોથમીર, તે અંદર એડ કરી દઈશું. તો આપણી કોથમીર પણ એડ થઈ જશે થોડું. હવે એમાં છે ને આપણે એક ડીશમાં અને પાત્રાને બધાએ કાઢી દઈશું. તો આપણા પાત્રા ડીશમાં કાઢી દીધા છે. તો જો આપણા પાત્રા આવી રીતે સરસ બનીને તૈયાર થઈ જશે. જો આપણા પાત્રા કેવા સરસ બનીને તૈયાર થઈ જશે. તો અમારી આ ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સીતારામ, જય માતાજી.